લાંબી વાત નથી કરવી, બે ત્રણ પોઈન્ટ જ વાત કરવી છે કે આપણા ગુજરાતમાં છેલ્લા કેટલા વર્ષથી કોનું રાજ ચાલે છે? બધા તો હોશિયાર જ છે અહીંયા. તો ભારતીય જનતા પાર્ટીનું રાજ્ય ક્યારથી ચાલે છે નહીં ખબર? મોદી સાહેબ બે હજાર બેમાં ગુજરાતના મુખ્યમંત્રી બન્યા, એ પહેલાં પણ બે હજાર એકમાં વડા મુખ્યમંત્રી બન્યા તે પહેલાં પણ આપણી સત્તાણુંથી ભારતીય જનતા પાર્ટીની સરકાર હતી અને સત્તાણુંથી અત્યારે સત્તાવીસ સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, એટલે ત્રીસ વર્ષ સુધી આપણી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. જીતુભાઈ બે હજાર બેથી જ મતતા હતા અને છેલ્લે બે હજાર વીસમાં આવ્યા આપણી સાથે. એટલે હવે તમારે તો બધી માથાકૂટ મતતી જ ગઈ, હવે તો તમારે એક જ વોટ આપવાનો ભાજપને, બરાબર છે ને? કોને આપવાનો? એકને જ આપવાનો ને. હવે હવે આપણે જોઈએ તો સરપંચ ભાજપના છે, તાલુકા પંચાયતના બધા સભ્યો ઉપર બેઠા છે, તાલુકા પંચાયતના પ્રમુખ હીરાબેન અહીંયા છે, જિલ્લા પંચાયતની સભ્ય દક્ષાબેન અહીંયા છે, ને ધારાસભ્ય જીતુભાઈ અહીંયા છે, ને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, ગુલાબભાઈ જિલ્લા પંચાયતના સભ્ય છે. તો હવે આ લોકોને મત આપીને આપણે કામ શું કરાવવાનું તે કહો.
હું નાણામંત્રી છે એમ તો
<laughs>
તમારી ચિંતા નહીં.
ને જીતુભાઈ એમ કહે કે હું નાણામંત્રી છું એટલે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આપણે મોદી સાહેબની એક જ વિચારધારા છે જ્યારથી મુખ્યમંત્રી બન્યા ત્યારથી કે આદિવાસી કે વણિક કે વેપારી એ બધું કંઈ નહીં, એમના માટે ચારે જ વર્ગ છે. એ કોણ? તો કે ગરીબ, યુવાન, મહિલા અને ખેડૂત. આ ચાર વર્ગો માટે જ એમણે ત્યારથી શરૂ કર્યું અને એ વિકાસની રાજનીતિ શરૂ કરી. આ જાતના વોટ મળશે, આ જાતના વોટ વધારે છે, આ ઉમેદવાર ચૂંટાશે, મોદી સાહેબે આજ સુધી એ વાતનો વિચાર નથી કર્યો અને ફક્ત ને ફક્ત વિકાસની રાજનીતિ પર એમણે આખું ગુજરાત સર કર્યું. ને આપણે જોઈએ છે કે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીમાં એકસો બ્યાસીમાંથી એકસો છપ્પન સીટ ભારતીય જનતા પાર્ટીને મળી. તમારા અત્યારના જે ઉમેદવાર છે એ વિધાનસભામાં આવતા જ નથી, કારણ કે આવવાનું કામ જ નહીં મળે, એ લોકોનો કોઈ પૂછે જ નહીં. એટલે આપણો વોટ ખોટો નહીં જાય એટલા માટે જ હું વાત કરું છું કે આપણે આપણા ધવલભાઈને વોટ આપીએ અને એ વોટ નરેન્દ્રભાઈને સીધો પહોંચવાનો છે. આપશો ને? નક્કી? હવે દક્ષાબેનને મેં પૂછ્યું કેટલા માર્જિને જીતેલા? પાંચ હજાર ને? પાંચ હજાર છસોથી જીતેલા, તો આપણે અગિયાર હજાર કરવાનું ડબલ થઈ જાય ને? ચંદર બોલ, ચંદર આવા જાઓ, આવા જાઓ, આવા જાઓ ને, કામ તો તારે જ કરવાનું છે. કેટલા જીતશે બોલ? અગિયાર હજાર, સાત હજાર નહીં, એ તો પંચાવનસો માંથી પંદરસો થોડા. ત્યારે એની સામે ઉમેદવાર તો લોકલ હતો ને, આ તો કોઈ ઉમેદવાર જ નહીં મળે કપરાડાનો. બોલ, દસ હજાર તો બોલી દે.
હા, દસ હજાર સાહેબ.
જો દસ હજાર ગુલાબભાઈ જીતાડવાનો છે, દસ હજાર ચંદર ને આપણો ભગવાન ભગવાન પાંચ હજાર, એટલે પચીસ હજાર તો થઈ ગયા. આજે જીતુભાઈ બરાબર ઊંઘવાના છે આજે. ને જીતુભાઈએ કીધું તેમ તમારા કોઈ પણ વિકાસના કામો હશે, ધારો કે એક વાત કરવાની રહી ગઈ એમની કે ધરમપુરને કપરાડાને જોડતો એક બ્રિજ આપણે મંજૂર કર્યો, એનું કામ પણ ચાલુ થઈ ગયું છે. એ ધામણીથી કોંડા, હા ધામણી કુંડા. એટલે સરકાર માંગવા વગર કામ કરે છે. હવે હવે પછી પણ તમારા કોઈ પણ કામ હશે, નરેન્દ્રભાઈ બે હજાર ચોવીસથી બે હજાર ઓગણત્રીસમાં એવા કામો કરવાના છે કે ભવિષ્યમાં આપણે જોવાનું જ છે. ભૂતકાળમાં કોઈ એવા કામ નથી કર્યા. એટલે આ વખતે આપણે બધાએ મતદાનના દિવસે સાત તારીખે સવારે સાત વાગ્યાથી તે દસ વાગ્યા સુધીમાં સંપૂર્ણ મતદાન પૂરું કરવાનું. આમ તો અહીંયા તો કહેવા પડે એવું નથી, તમે તો એંસી ટકા મતદાન જીતુભાઈ વખતે એવું કરેલું, એંસી ટકા કરેલું અહીંયા મતદાન. તો આપણે સંપૂર્ણ મતદાન કરીએ અને ભારતીય જનતા પાર્ટીને જીતાડીએ એવી વિનંતી, શુભેચ્છા, આભાર. ભારત માતા કી જય.